મિત્રો, ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે JAY CAREER ONLINE ના ડિજિટલ પ્લેટફોર્મ પર. જે મિત્રો, આપણે વાત કરીએ છીએ પર્યાવરણ શિક્ષણની. પર્યાવરણ શિક્ષણની અંદર આપણે પર્યાવરણ શિક્ષણનું પદ્ધતિ શાસ્ત્ર જોઈ રહ્યા છે મિત્રો, જે આપણી પરીક્ષા માટે ખૂબ જ મહત્વનું છે. તો એમાં મિત્રો આપણને એક સરસ મજાનો મુદ્દો આપ્યો છે. મુદ્દાનું નામ છે મિત્રો કે પર્યાવરણ શિક્ષણની સમસ્યાઓ કઈ કઈ. એટલે કે જ્યારે શિક્ષક વિદ્યાર્થીઓને પર્યાવરણ વિષય ભણાવે છે તો આ વિદ્યાર્થીઓને વિષય ભણાવતી વખતે કઈ કઈ સમસ્યાઓનો સામનો કરવો પડે છે, એને આપણે સામાન્ય રીતે પર્યાવરણ શિક્ષણની સમસ્યાઓ કહીએ છીએ. તો જોઈએ મિત્રો કે આપણે આજે કઈ કઈ સમસ્યાઓનો સામનો કરીએ છીએ કે જેનાથી પર્યાવરણ શિક્ષણ જે હદ સુધી યથાર્થ થવું જોઈએ એ નથી થઈ શકતું. તો મિત્રો, એમાં પહેલી સમસ્યા આપી છે જાગૃતિનો અભાવ. તો મિત્રો, અહીંયા આ મુદ્દો માત્ર શિક્ષકો માટે કે માત્ર વિદ્યાર્થીઓ માટે લાગુ નથી પડતો. સામાન્ય રીતે આપણી આજુબાજુ વસતા સમાજના દરેક નાગરિકમાં આ એક મહત્વનો પ્રભાવ છે, મહત્વની એક અછત કહી શકાય. શું? તો કે પર્યાવરણ પ્રત્યે આપણી જાગૃતિ જ ઓછી છે. ઘણા મિત્રો દેશ છે વિશ્વની અંદર કે જે દેશોની અંદર પર્યાવરણ પ્રત્યે ખૂબ જ વધુ જાગૃતતાઓ ધરાવે છે, જેમ કે જ્યાં ત્યાં કચરો ન ફેંકવો, પાણીનો બગાડ ન કરવો, ખોરાકનો બગાડ ન કરવો, કારણ વગરનું હોર્ન ન વગાડવું, ટ્રાફિક નિયમોને પૂરેપૂરી રીતે અનુસરવા જોઈએ, જેથી કરીને મિત્રો પેટ્રોલ ડીઝલની અછત જે છે એ વધુ સમય સુધી આપણે સામનો ન કરીએ. એટલે કે પેટ્રોલ ડીઝલ જે છે મિત્રો એ ઓછું ખપે, ઓછી જરૂરિયાત પડે, પ્રદૂષણ ઓછું થાય. આવી મિત્રો કેટ કેટલી એ બાબતો છે કે જેના પ્રત્યે આપણે ખરેખર ખરા અર્થમાં જાગૃત હોતા જ નથી. આપણે ક્યાંય ગયા ત્યાંથી પાંદડા તોડી લીધા, વૃક્ષોનું મન પડે એવી રીતે કટાઈ કરી દીધી. આ બધી વસ્તુઓ મિત્રો જાગૃતતાનો બહુ એક મહત્વનો ભાગ છે. વિશ્વના ઘણા બધા દેશો એવા છે કે જ્યાં નાગરિકો પોતાના પર્યાવરણ પ્રત્યે એટલા બધા જાગૃત છે મિત્રો કે પોતે તો આવા કોઈ પર્યાવરણને નુકસાન થાય એવા કામ કરતા જ નથી, પરંતુ જો કોઈ બીજા કરતા હોય તો એને પણ રોકે છે. આપણા દેશની મિત્રો એ બહુ કરુણતા કહેવાય કે ત્યાં લખવું પડે કે અહીંથી પાંદડાઓ તોડવા નહીં. તો મિત્રો આ એવું દેખાડે છે કે આપણે હજી પર્યાવરણ પ્રત્યે જાગૃત નથી બન્યા. લખવું પડે કે અહીં કોઈએ કચરો ફેંકવો નહીં. કેમ? તો કઈ જાગૃતતા જ નથી કે જ્યાં ત્યાં કચરો ન ફેંકાય. તો આ એક સમસ્યા જે છે ને મિત્રો, એનો સામનો આપણે સૌ કરીએ છીએ. અને આ મુદ્દો ખાલી વિદ્યાર્થીઓ પૂરતો મર્યાદિત નથી કે ન તો ખાલી શિક્ષક પૂરતો મર્યાદિત છે, પરંતુ આ સામાન્ય લોકોની અંદર પણ પર્યાવરણ પ્રત્યે જે જાગૃતતા હોવી જોઈએ મિત્રો, એ જાગૃતતા આપણને જોવા મળતી નથી, જેના લીધે પર્યાવરણ શિક્ષણ મિત્રો જે અર્થમાં યથાર્થ થવું જોઈએ એ નથી થતું. એટલે આપણે કીધું ઘણા લોકોમાં પર્યાવરણ પ્રત્યે પૂરતી જાગૃતિ નથી. શિક્ષકો અને વિદ્યાર્થીઓ બંનેમાં પણ પર્યાવરણનું રક્ષણ પૂરતું કરવા જેટલી સમજાવતા નથી મિત્રો. એટલે જે પર્યાવરણનું જે રક્ષણ કરવાનું છે એ રક્ષણ કરવા પૂરતી પૂરતી સમજ છે નહીં મિત્રો.
યોગ્ય તાલીમનો અભાવ. તો મિત્રો, અહીંયા પર્યાવરણ શિક્ષણ જેમણે કરવાનું છે એ શિક્ષકો, એ શિક્ષકોને મિત્રો પર્યાવરણ લક્ષી તાલીમ આપવામાં જ નથી આવતી. આમાં કોનો વાંક છે એ મુદ્દો સમજવાને બદલે આપણે ફોકસ કરીએ કે પર્યાવરણની સમસ્યાઓ કઈ કઈ છે. સામાન્ય રીતે શાળાઓની અંદર જે તે શિક્ષણ વિભાગ દ્વારા, પ્રાથમિક કચેરીઓ દ્વારા કે રાજ્ય સ્તરે કે જિલ્લા સ્તરે કે તાલુકા સ્તરે જુદા જુદા વિષયોની મિત્રો યોગ્ય તાલીમો ગોઠવાતી હોય છે, જ્યાં શિક્ષકોને તાલીમ આપવામાં આવે છે કે આ મુદ્દો વિદ્યાર્થીઓને કેવી રીતે ભણાવવો જોઈએ, આ મુદ્દામાં વધુ સારી રીતે અસરકારક રીતે કેવી રીતે ભણાવીએ તો વિદ્યાર્થીઓ વધુ સારી રીતે સમજી શકે. પરંતુ મિત્રો, કરુણતાની વાત છે કે પર્યાવરણ સંબંધિત આવી કોઈ પણ તાલીમ યોજવામાં આવતી નથી. પરિણામે વિદ્યાર્થીઓને વધુ સારી રીતે કેવી રીતે સમજાવી શકાય એ શિક્ષકોને જ સમજાવવામાં નથી આવતું. તો શિક્ષક જે છે એ વર્ગની અંદર જઈ અને એવું જ સમજાવશે અને એટલું જ સમજાવશે જે પોતે સમજેલો છે. પરિણામે મિત્રો, જે શિક્ષણ કાર્ય જે હદ સુધી થવું જોઈએ એ થતું નથી. સામાન્ય રીતે મિત્રો, ઘણી બધી વખત એવું પણ હોય છે કે સરકાર દ્વારા બાયસેગના માધ્યમથી આવી તાલીમો ગોઠવાતી હોય છે, જેમાં એક્સપર્ટ ફેકલ્ટીઝ જે છે એ રૂબરૂ હોવાને બદલે આપણને ઓડિયો વિડીયો વિઝ્યુઅલથી પણ આપણે એને જોઈ શકીએ અને એમની પાસેથી તાલીમ મેળવી શકીએ છીએ. પરંતુ મિત્રો, આવી તાલીમો ગોઠવાય તો આપણા માટે એમ કહી શકાય કે પર્યાવરણ શિક્ષણ જે છે એ વધુ ઉમદા અને વધુ સારા થઈ શકે. એટલા માટે મિત્રો, અહીંયા મોટી વસ્તુ કીધી, યોગ્ય તાલીમનો અભાવ, એટલે કે શિક્ષકોને પર્યાવરણ વિષય ભણાવવા માટે ખાસ તાલીમ આપવામાં આવતી નથી, જેના કારણે તેઓ અસરકારક રીતે શિક્ષણ આપી શકતા નથી હોતા. શિક્ષણ સામગ્રીની અછત. હવે મિત્રો, સામાન્ય રીતે શિક્ષણ સામગ્રીની અછત એ કોઈ સામાન્ય સમસ્યા નથી, પરંતુ ગંભીર સમસ્યા છે. મારે વર્ગમાં જઈ અને વિદ્યાર્થીઓને કોઈ એવો મુદ્દો સમજાવવો છે કે જે વિદ્યાર્થીઓ ક્યારેય જોયો જ નથી કદાચ, તો જો આપણી પાસે યોગ્ય સામગ્રીઓ હશે ને, તો એ સામગ્રીઓની મદદથી વિદ્યાર્થીઓને આપણે વધુ સરળતાથી સમજાવી શકીએ. જેમ કે મારે વિદ્યાર્થીઓને અલગ અલગ વૃક્ષોના પાંદડા વિશે સમજાવવું છે, એની અગત્યતાઓ વિશે સમજાવવી છે. તો મિત્રો, મારી પાસે જો એ વાતો હોય ખાલી કે લીમડાના ઝાડ છે ને આ ફાયદાઓ છે, આવળના ઝાડના આ ફાયદા થાય, બાવળના ઝાડના આ ફાયદા થાય, આંબાના પાંદડા છે આવા રંગના દેખાય, નારિયેળીના પાંદડા આવા રંગના દેખાય, તો મિત્રો જરૂરી નથી કે વિદ્યાર્થીઓએ આ તમામ વૃક્ષો જોયેલા હોય, તમામ પાનને ઓળખતા હોય, એવું બિલકુલ જરૂરી નથી. તો જો આપણી પાસે શિક્ષણ સામગ્રીના રૂપમાં એમને જુદા જુદા પાંદડાઓ બતાવી શકીએ આબેહૂબ, જો શક્ય છે ત્યાં સુધી. જો નથી આપણી પાસે શક્ય તો આપણે એને બીજું કોઈ પ્રોજેક્ટ, ચાર્ટ, ચિત્ર કે સ્માર્ટ બોર્ડની મદદથી એવી વસ્તુ આપણે દેખાડીએ કે જેનાથી વિદ્યાર્થીઓ એ વસ્તુને આબેહૂબ જોઈ શકે, અનુભવી શકે, વધારે સમજી શકે. પરંતુ મુદ્દો એ છે મિત્રો કે આવી સામગ્રીઓની સતત અને સતત અછત વર્તાઈ રહી છે, કારણ કે જે ફંડ આવે છે એ ફંડ તો આપણે બીજા બધા વિષયોને જ મહત્વ આપી અને એની પાછળ લગાવી દઈએ છીએ, પરંતુ પર્યાવરણ જે છે મિત્રો એને આપણે ખૂબ સાઇડલાઇન કરી દીધો છે. એની પાછળ એટલો ખર્ચ થતો નથી કે જેનાથી આપણે બીજી એવી વસ્તુઓ વિકસાવી શકીએ કે જે પર્યાવરણ શિક્ષણ જે છે એને સમજવામાં મદદરૂપ થઈ શકે. ત્યાર પછી અનુભવ આધારિત શિક્ષણનો અભાવ. અનુભવ કરાવો મિત્રો, જ્યાં સુધી શક્ય છે ત્યાં સુધી વિદ્યાર્થીઓ જેટલું અનુભવથી શીખશે ને એટલું બીજી એકેય વસ્તુથી શીખી નહીં શકે. આપણે વિદ્યાર્થીઓને એમ કહીએ કે બેટા જો ફૂલ હોય ને ગુલાબનું, એમાં કાંટા હોય, એ કાંટાને અડાય નહીં, જો અડીએ ને તો આપણને લાગી જાય. આ વસ્તુ કરતા એને ગુલાબનું ફૂલ આપી અને એને શીખવાડો કે બેટા જોજે કાંટાને અડજો કેવું થાય છે, તો વિદ્યાર્થી મિત્રો આ એને વધારે સારી રીતે સમજાવશે. અનુભૂતિ જેટલી વિદ્યાર્થીઓ જાતે કરશે ને એટલું લાંબા સમય સુધી એની યાદશક્તિ પણ પ્રબળ બનશે. ઉપરાંત વિદ્યાર્થીઓ જે છે એને વધુ સરળતાથી સમજી પણ શકશે. એટલે કે જુદી જુદી જગ્યાએ મિત્રો આપણે ફિલ્ડ ટ્રીપનું આયોજન કરવું જોઈએ. જે વસ્તુ આપણે સમજાવવા માંગીએ છીએ એનો જાતે અનુભવ કરે તો એ વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ સારું રહી શકે. એટલે વિદ્યાર્થીઓને પ્રકૃતિ સાથે જોડતી પ્રવૃત્તિઓ જેમ કે ફિલ્ડ ટ્રીપ, વૃક્ષારોપણ, સફાઈ અભિયાન વગેરે નિયમિત રીતે યોજાતા નથી હોતા મિત્રો. આપણે જેટલું વિદ્યાર્થીઓને આવા જાત અનુભવ સાથે જોડશું ને મિત્રો તો એ બહુ સારું થશે. એક સામાન્ય ઉદાહરણ આપું ને તો ગાંધીજી એવું કહેતા કે બધાએ સફાઈ કરવી જોઈએ. સફાઈ જે છે ને એ સ્વચ્છતા જે છે એમાં પ્રભુનો વાસ થાય છે, એટલે કે જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા, આપણે એવું બોલીએ છીએ. પરંતુ મિત્રો જો આપણે સ્કૂલની અંદર વિદ્યાર્થીઓને આ સફાઈ અભિયાનમાં જોડશું ને તો બીજે દિવસે વાલીઓ આવી પડશે, શું તો કે તમે મારા વિદ્યાર્થીઓ મારા છોકરા પાસે સફાઈ કરાવો છો. પરંતુ મિત્રો આપને જાણીને નવાઈ લાગશે કે જાપાનની સ્કૂલોની અંદર કોઈ સ્વીપર હોતા જ નથી. વિદ્યાર્થીઓ પોતે જ જે છે એ પોતાના વર્ગખંડની સફાઈ કરતા હોય છે. રોટેશન વાઇઝ વિદ્યાર્થીઓના વારા રાખવામાં આવે. કેમ? પોતે અનુભૂતિ કરશે ને તો એ વધુ સારી રીતે સમજી શકશે. એને ફિલ્ડ ટ્રીપ પર લઈ જાઓ, જુદી જુદી પ્રાકૃતિક જગ્યાઓએ લઈ જાઓ, જુદા જુદા એવા બાગ બગીચાઓમાં લઈ જાઓ કે જ્યાં એ પ્રકૃતિની વધારે નજીક જઈ સમજી શકે, ખીલી શકે. પરંતુ મિત્રો આપણને ખૂબ દુઃખ થાય છે કે આવી વસ્તુઓ થતી નથી હોતી મિત્રો. તો અનુભૂતિનો અભાવ જે છે મિત્રો એ બહુ મહત્વનું છે. ત્યાર પછી મિત્રો પાઠ્યક્રમમાં પૂરતો સમાવેશ ન હોવો. આપણને ખ્યાલ છે મિત્રો કે પર્યાવરણ શિક્ષણ જે છે એ એક થી પાંચ ધોરણ સુધી, ત્રણ થી પાંચ ધોરણ સુધી આપણે પર્યાવરણ શિક્ષણનો અભ્યાસ કરાવીએ છીએ લોઅર પ્રાઇમરીમાં. અપર પ્રાઇમરીની અંદર પર્યાવરણ નામનો વિષય જ હટી જાય છે, એની બદલે વિજ્ઞાન નામનો વિષય આવી ગયો.
મુદ્દો તકલીફ નથી મિત્રો આપણને મુદ્દામાં, તકલીફ ઈ છે કે ઈ પર્યાવરણ નામનો વિષય નીકળી ગયા પછી વિજ્ઞાન સબ્જેક્ટની અંદર પણ પર્યાવરણના માત્ર ને માત્ર એક, બે કે ત્રણ ચેપ્ટર હોય છે, આ સિવાય બીજું કશું જ ભણાવવામાં નથી આવતું. તો મિત્રો, વિદ્યાર્થીઓને જો અભ્યાસક્રમની અંદર આવા મુદ્દાઓનો સમાવેશ જ જો કરવામાં નહીં આવે તો વિદ્યાર્થીઓ આ મુદ્દાને વધુ ગહનતાથી વધુ સમજે કેવી રીતે? તો અહીંયા જે સમસ્યા છે મિત્રો, એ સમસ્યા એ છે કે વિદ્યાર્થીઓના અભ્યાસક્રમની અંદર આવા વિષયોનો સમાવેશ કરવામાં આવતો નથી. આવા પાઠ્યક્રમો જે છે મિત્રો, એની સંખ્યા ખૂબ ઓછી કરી નાખી છે. નવમા ધોરણની અંદર મિત્રો માત્ર એક પાઠ, દસમા ધોરણની અંદર પણ માત્ર એક પાઠ. તો ઉપલા ધોરણની અંદર કે જ્યાં વિદ્યાર્થીઓએ પોતાની સમજણ સારી એવી રીતે કેળવી લીધી છે, એ દરેકે દરેક મુદ્દાઓને પ્રેક્ટિકલી સમજી શકવા માટે સક્ષમ છે, એવા તબક્કે પણ વિદ્યાર્થીઓને પર્યાવરણ વિષયના જે પાઠ્યક્રમો છે મિત્રો, એ સાવ ઘટાડી દીધા છે, જેના લીધે વિદ્યાર્થીઓની અંદર પર્યાવરણ પ્રત્યે જે સમજ કેળવાવી જોઈએ પંદર સોળ વર્ષની ઉંમરે, એ કેળવાતી નથી. હવે પછી આપણે વિદ્યાર્થીઓ પાસે એવી આશા રાખીએ કે વિદ્યાર્થીઓ સ્વચ્છતા નહીં કરે, વિદ્યાર્થીઓ પાણીનો બગાડ નહીં કરે, વિદ્યાર્થીઓ ઓછામાં ઓછું પ્રદૂષણ કરે, તો એ કેવી રીતે શક્ય બને? તો એ શિક્ષક તરીકે મિત્રો આપણી ફરજ આવશે કે આપણે વિદ્યાર્થીઓને આ તમામ મુદ્દાઓથી, તમામ પાસાઓથી વધુ ને વધુ વાકેફ કરાવતા જઈએ. તો ઘણીવાર પર્યાવરણ શિક્ષણને અલગ વિષય તરીકે સ્થાન આપવામાં આવતું નથી. અન્ય વિષયોમાં, અન્ય એટલે આપણે કીધું એમ વિજ્ઞાન વિષયની અંદર નાના નાના ભાગરૂપે ઉલ્લેખ કરવામાં આવે છે. મેં તમને કીધું કે એક, બે કે ત્રણ પાઠ વધી વધીને આવતા હોય છે, બાકી એમાં કંઈ આવતું નથી. તો મિત્રો જરૂરી છે કે આપણે પર્યાવરણને પણ એક અગત્યનો વિષય તરીકે ઉમેરીએ. ત્યાર પછી સમયની અછત. સમયની અછત એટલે અત્યારે કેવી માનસિકતા છે મિત્રો કે આપણે જ્યારે અભ્યાસક્રમની અંદર વિદ્યાર્થીઓને પર્યાવરણ વિશે ભણાવતા હોઈએ છીએ ને, તો આવા વિષયોની અંદર આપણે વધુમાં વધુ math science, math science, math science એક જ આ બે વિષયો પર ભારણ આપ્યા કરીએ. બીજા બધા વિષયોને તો આપણે જાણે એવું સમજીએ છીએ કે ગૌણ થઈ ગયા છે અને એને પૂરતો સમય આપતા નથી હોતા. પરંતુ મિત્રો વાસ્તવિક રીતે બાળકના સર્વાંગી વિકાસ માટે થઈને જેટલું મહત્વનું ગણિત અને વિજ્ઞાન છે ને, એટલા જ મહત્વના અન્ય ભાષાકીય વિષયો, સામાજિક વિજ્ઞાન, રમતગમત અને પર્યાવરણ પણ છે. પરંતુ સમયની અછત જે છે એ છે નહીં, પરંતુ આપણે જન્માવેલી છે. આપણે એવું વિચારી લઈએ છીએ કે અત્યારે પર્યાવરણ વિષયની ક્યાં એટલી બધી જરૂર છે. પરિણામે આપણે વિદ્યાર્થીઓને પર્યાવરણ શિક્ષણ માટે જે સમય આપવો જોઈએ ને મિત્રો, એ આપતા જ નથી હોતા.
દરેક વખતે શિક્ષકોનો કે સંચાલકનો જ વાંક હોય છે, શાળા સંચાલકનો, એવું નથી હોતું મિત્રો. પરંતુ જો આપણે એક યોગ્ય આયોજન કરીએ ને તો ખરા અર્થમાં મિત્રો આપણું પર્યાવરણ જે છે એ આવનારી પેઢી જે છે એ તારી શકે તેમ છે. પરંતુ આપણે એને યોગ્ય અને પૂરતો સમય આપવો એ બહુ મહત્વનું થઈ જાય છે. માટે કહી શકીએ કે અન્ય વિષયોની સરખામણીએ પર્યાવરણ શિક્ષણ માટે પૂરતો સમય ન અપાતો હોવાથી એનું ઊંડાણપૂર્વક ભરાવામાં મુશ્કેલી પડે છે કે ભાઈ પર્યાવરણ વિષય છે તે તો હું તો કે બે કલાકમાં એક ચેપ્ટર પૂરું થઈ જાય. પરંતુ મિત્રો, જો કોઈ સમજુ, હોશિયાર અને અનુભૂતિ કરેલો શિક્ષક હોય કે જે પર્યાવરણનું ઊંડાણપૂર્વકનું જ્ઞાન ધરાવે છે અને જો આપણે એને થોડોક સમય આપીએ કે તમારા વિષય ભણાવી દેવાનો છે, તો એ પછી એ સમય પૂરતું જ જણાવશે. આ તો એવી વાત થઈ મિત્રો કે આપણે મરજીવાઓને તરવા માટે થઈને એક નાનકડી કુંડી આપી દીધી, તો મિત્રો એ પોતાના કર્તવ્ય પછી ન્યાય ન દેખાડી શકે. એને પોતાની આવડત જે છે મિત્રો મરજીવાની એ આપણે કુંડીમાં ન જોઈ શકીએ. તમારે એની આવડત જોવી હોય તો તમારે એને સમુદ્ર દેવો પડે કે જ્યાં એ પોતે પોતાની આવડત, પોતાની કળા એ દેખાડી શકે. તો બીજા વિષયોની જેમ જો આપણે પર્યાવરણ વિષયને પણ મહત્વ આપીએ ને અને સમય આપીએ મિત્રો, તો એ પણ કંઈક અલગ જ ઇતિહાસ સર્જી શકે છે. વિદ્યાર્થીઓમાં રસનો અભાવ. વિદ્યાર્થીઓને મિત્રો પર્યાવરણ વિષય ભણવામાં રસ જ નથી. શું કરવા રસ નથી? તો કે એના માટે થઈને જે રીતે, જે પદ્ધતિથી પર્યાવરણનો અભ્યાસ કરાવવો જોઈએ, પર્યાવરણ શિક્ષણ જે રીતે આપવું જોઈએ, એવી રસપ્રદ શિક્ષણ પદ્ધતિનો અભાવ છે. અને રસપ્રદ શિક્ષણ પદ્ધતિનો અભાવ એટલા માટે છે કારણ કે શિક્ષકોને યોગ્ય તાલીમ નથી મળતી. જો યોગ્ય તાલીમ મળે વિદ્યાર્થી શિક્ષકોને, તો મિત્રો વિદ્યાર્થીઓને પણ એ એટલું જ રસપ્રદ ભણાવી શકે છે. પરંતુ યોગ્ય તાલીમના અભાવે શિક્ષકોને પોતાને જ નથી ખબર કે આ પર્યાવરણ શિક્ષણને કેવી રીતે રસપ્રદ બનાવી શકાય. પરિણામે વિદ્યાર્થીઓ માટે પણ આ બાબત જે છે એ કંટાળાજનક રહી જશે, એને રસપ્રદ લાગશે જ નહીં. અને જો એને રસપ્રદ નહીં લાગે મિત્રો, તો એ ભણવામાં પોતાની આવડત, પોતાનો રસ, પોતાની સ્કિલ કઈ જ વસ્તુ ઉભરાવી નહીં શકે. માટે જરૂરી છે કે પર્યાવરણના શિક્ષક જે છે એ શિક્ષણ પદ્ધતિને એવી રસપ્રદ બનાવે કે જાણે વિદ્યાર્થીઓ એમના બોલેલા શબ્દો ઝીલવા માટે તલપાપડ થતા હોય. તો એ શિક્ષક ઉપર આધાર રાખે છે કે શિક્ષણ પદ્ધતિને વધારે રસપ્રદ કેવી રીતે બનાવી શકાય. ત્યાર પછી પ્રશાસન અને નીતિ સ્તરે અવગણના. સામાન્ય રીતે મિત્રો આપણે જોઈએ ને તો પર્યાવરણ શિક્ષણની અવગણના થવા લાગી છે. મેં તમને કીધું એ રીતે કે પર્યાવરણ વિષય જે છે એ ધોરણ ત્રણ થી પાંચ ની અંદર ભણાવવામાં આવે છે. ધોરણ ત્રણ થી પાંચ ની અંદર આ પર્યાવરણ વિષય ભણાવવામાં આવે છે આપણી સૌની આસપાસ. પરંતુ મિત્રો છઠ્ઠા ધોરણથી આ વિષયનું નામ થઈ જાય છે વિજ્ઞાન. વિજ્ઞાન તરીકે આપણે જોઈએ છીએ. તો એનો મતલબ એવો થયો મિત્રો કે મોટા ધોરણની અંદર આપણે આ પર્યાવરણ વિષયની અવગણના કરી નાખી કે એની કઈ જરૂર નથી, રેવા દ્યો, એને એક બે ત્રણ પાઠ આપી દો એમાં એ ભણી લે. એમ ન હોય. એની અવગણના કરશું તો આવનારા સમયની અંદર જે જતન કરનારું આ ભવિષ્ય છે, આપણી પેઢી છે આવનારા કાલની, એને આના વિશેનું પૂરતું જ્ઞાન નહીં મળે, એને એની મહત્વ નહીં સમજાય, તો એ આનું જતન કેમ કરશે? અને પછી આપણે ફરિયાદ કરીએ કે પર્યાવરણનું રક્ષણ નથી થતું, પર્યાવરણનું જતન નથી થતું, તો એ મુદ્દાઓ પાયા વિહોણા છે મિત્રો. એટલે આપણે એની અવગણના કરવાને બદલે સતત અને સતત એને મહત્વ આપવું જોઈએ. શાળાઓની અંદર પણ મિત્રો એને મહત્વ આપવું જોઈએ. કદાચ આપણી પાસે જો કોઈ પાઠ્યપુસ્તક નથી તો કોઈ પ્રાઇવેટ પબ્લિકેશનની સારી પુસ્તકને આપણે એક આદર્શ ગણી અને વિદ્યાર્થીઓને જો પર્યાવરણનું શિક્ષણ આપીએ મિત્રો, તો આ વિદ્યાર્થીઓ આપણી આસપાસનો જે માહોલ છે ને એ તો સો ટકા સુધારી દેશે. અને વર્ગની અંદર જો ત્રીસ વિદ્યાર્થીઓ બેઠેલા છે તો એ ત્રીસ વિદ્યાર્થીઓ પોતાના ઘર સુધી, એટલે કે ત્રીસ ઘર સુધરી જશે. એ ત્રીસ ઘર જે છે મિત્રો એનો માહોલ સુધરી જશે, એનું પર્યાવરણ સુધરી જશે. તો આમ ધીરે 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 કરીને જ મિત્રો સમાજ જે છે ને એ સુધારા તરફ આગળ વધી શકે. આ મિત્રો પ્રક્રિયા એક દિવસની નથી, એક વર્ષની નથી મિત્રો, આ તો એક પેઢીની પ્રક્રિયા છે. એક આખી પેઢી મિત્રો આના માટે સતત પ્રયત્ન કરે ને ત્યારે જેને સમાજ જે છે એ પર્યાવરણની દૃષ્ટિએ ખૂબ સરસ થશે. તો અવગણના કરવાને બદલે મિત્રો આપણે એને મહત્વ આપવું જોઈએ. પર્યાવરણ સંબંધિત સમસ્યાઓની જટિલતા, એટલે કે પર્યાવરણના પ્રશ્નો વૈજ્ઞાનિક, આર્થિક અને સામાજિક રીતે જટિલ હોય છે, એટલે આપણે એને સરળતાથી સમજાવવી અને શીખવવું મુશ્કેલ બને છે. આમ સાચી વાત કહીએ ને મિત્રો તો પર્યાવરણ શિક્ષણ જેટલું સમજવામાં સહેલું છે ને, જેટલું સમજવામાં સહેલું છે, લખવા જાવ ને તો શબ્દો જ ન મળે. આ વાસ્તવિકતા છે. બહુ સરળતાથી સમજી શકાય, પણ જ્યારે લખવા બેસીએ ને ત્યારે આપણા માટે શબ્દો ક્યાંય મળતા જ ન હોય. સાથે સાથે મિત્રો પર્યાવરણ સમસ્યાઓ છે ને એ આર્થિક રીતે પણ ઘણી બધી જટિલ છે. ધારો કે આપણે એક ઉદાહરણ લઈ લઈએ કે ઔદ્યોગિકરણને લીધે, શહેરીકરણને લીધે વાતાવરણની અંદર કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ખૂબ જ વધી જાય છે. આના લીધે જુદા જુદા સ્તરે અત્યારે પાયલોટ પ્રોજેક્ટ ચાલી ગયા છે કે આપણે કાર્બન એબ્ઝોર્બન્ટ ફિલ્ટર મૂકી દઈએ જુદા જુદા સ્તરે, એટલે કે એવા ફિલ્ટર લગાવી દઈએ આપણે શહેરોની અંદર કે જે વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરતા હોય. તો મિત્રો આવા ફિલ્ટર કઈ સસ્તા નથી આવતા હોતા, ખૂબ મોંઘા હોય છે.
પ્લસ સામાજિક સ્તરની વાત કરીએ તો કચરો ન કરવો એ કોઈ એક વ્યક્તિના સમજવાથી આ પરિસ્થિતિ નથી સુધરવાની. સામાજિક સ્તરે સૌએ સાથ દેવો પડશે, ત્યારે મિત્રો આપણે આ પરિસ્થિતિને સુધારી શકશું. એટલે પર્યાવરણીય સમસ્યાઓ જે છે મિત્રો, એ તમારા અને મારા કોઈ બે વ્યક્તિથી સમજી જવાથી પૂરતી નથી થઈ જવાની. આ સમસ્યાઓ સામાજિક સ્તરે બધાએ સમજવી પડશે. એટલે આ પ્રશ્ન છે ને મિત્રો, એવા નથી કે એક બે જણ સમજી લે તો નિરાકરણ થઈ જાય. એ પ્રશ્નો ખૂબ જટિલ હોય છે. એટલે આપણે જેટલું સરળતાથી વિચારીએ છીએ એટલું સરળતાથી ન તો એને શીખવી શકાય છે, ન તો એટલી સરળતાથી મિત્રો આપણે એનું અનુકરણ કરાવી શકાય છે. આધુનિક જીવનશૈલીનો પ્રભાવ. આપણને ખ્યાલ છે મિત્રો કે અત્યારે આધુનિક જીવનશૈલી એટલી બધી વધી ગઈ છે, ઔદ્યોગિકરણ એટલું બધું વધી ગયું છે, શહેરીકરણનો એટલો બધો પ્રભાવ આપણા જીવન ઉપર પડી ગયો છે કે પર્યાવરણ પ્રત્યે રક્ષણ કરવું ને એ આપણા સમજણની બહાર જતું જાય છે. ફોર એક્ઝામ્પલ મિત્રો, કે જ્યાં જવું છે ત્યાં સ્કૂટર લઈને નીકળી પડ્યા, નજીકમાં જવું છે તો આપણે સ્કૂટર લઈને નીકળી જઈએ છીએ, પરિણામે તો કે પ્રદૂષણ થાય છે, જ્યાં ત્યાં કચરો ફેંકી દેવો. તો મિત્રો આ જે મુદ્દાઓ છે ને એનો શહેરીકરણનો પ્રભાવ આપણા મગજ ઉપર એટલો બધો વધી ગયો છે કે આપણે પર્યાવરણ પ્રત્યેની આપણી જાગૃતતા, આપણી ફરજ, આપણી નૈતિકતા આ બધું ચૂકતા જઈએ છીએ. પરિણામે પ્રદૂષણ જે છે, પર્યાવરણ જે છે, એના ઉપર જે અસર થવાની છે એ થશે અને પોતાના અસર યોગ્ય સમયે દેખાડવાના જ છે. પછી આપણે માત્ર ને માત્ર ફરિયાદ કરતા રહી જશું, એ સિવાય આપણે કંઈ નહીં કરી શકીએ. એટલે ટેકનોલોજી, ઉદ્યોગ અને શહેરીકરણના વધતા પ્રભાવને કારણે વિદ્યાર્થીઓમાં પણ પર્યાવરણ પ્રત્યેનો નૈતિક અભિગમ જે છે એ ઓછો થતો જાય છે. કદાચ તમે વિદ્યાર્થીઓને એવું સમજાવશો પણ ખરા ને કે વધુ પડતા વાહનોના લીધે, પેટ્રોલ ડીઝલના દહનને લીધે હવાનું પ્રદૂષણ થાય છે, એને સમજાવશો તો પણ મુદ્દો શું છે તો કે એટલું બધું આધુનિકરણ થઈ ગયું છે મિત્રો કે વિદ્યાર્થીઓ જે છે પોતે રોજ સ્કૂટર લઈને જ આવશે સ્કૂલે. સ્કૂટર નહીં હોય અને બીજા બે મિત્રો લઈ આવતા હશે ને તો પપ્પા પાસે ફરજિયાત લેવડાવશે કે ઓલા મારા બે મિત્રો છે સ્કૂટર લઈને આવે છે, મને તમે સ્કૂટર લઈ દો, હું સાયકલ લઈને શું કરવા જાઉં? તો મિત્રો આજે નૈતિક મૂલ્યો છે ને ઓછા થતા જાય છે, એનું કારણ સમયનો પ્રભાવ છે મિત્રો. પરંતુ જો યોગ્ય માર્ગદર્શન, યોગ્ય શીખ અને યોગ્ય રીતે સમજ મળે ને તો વિદ્યાર્થીઓની અંદર આ પ્રભાવને ઓછો કરી શકાય છે. તો મિત્રો આ વાત હતી પર્યાવરણ શિક્ષણની અંદર કઈ કઈ સમસ્યાઓ આપણને શિક્ષક તરીકે આવે છે તેના વિશે. વધુ મિત્રો આવતા લેક્ચરની અંદર મળશું, ત્યાં સુધી રજા આપો. અસ્તુ, જય હિન્દ.